તો ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા છવ્વીસ બેઠકોની યોજાયેલી ચૂંટણીમાં ગાંધીનગરમાં આજે સવારથી મતગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. રાજ્યભરમાંથી તમામ ઉમેદવારો પોતાના સમર્થકો સાથે ગાંધીનગર ખાતે ઉમટી પડ્યા હતા. સવારથી જ વાતાવરણમાં પરિણામને લઈને ઉત્તેજના જોવા મળી. છવ્વીસ બેઠકોમાંથી અઢાર બેઠકોની ચૂંટણી યોજવામાં આવી હતી. સત્તર સીટો પર ઉમેદવારોનો વિજય થયો હતો. એક બેઠક હાઈકોર્ટનો સ્ટે હોવાથી તેને પેન્ડિંગ રાખવામાં આવી હતી. છવ્વીસ બેઠકોમાંથી સત્તર બેઠકોની મતગણતરી યોજાઈ તો આઠ બેઠકો બિનહરીફ જાહેર કરવામાં આવી. વિજેતા ઉમેદવારોએ પોતાના જીતની ઉજવણી કરી હતી.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની કુલ છવ્વીસ બેઠકોમાંથી અઢાર બેઠકોની ચૂંટણી કરવામાં આવેલી, જે પૈકી સત્તર બેઠકોનું પરિણામ આજ રોજ જાહેર કરવામાં આવ્યું છે. મતગણતરી શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થઈ છે. એક બેઠકનું પરિણામ નામદાર હાઈકોર્ટના નિર્ણયને પરિણામે પેન્ડિંગ રાખવામાં આવ્યું છે.
ચૂંટણીમાં મહામંડળની એકતાનો અને સંગઠનનો ભવ્ય વિજય થયો છે. બિન શૈક્ષણિક સંવર્ગના બંને ઉમેદવારો ભારી બહુમતીથી જીતાયા છે. મહામંડળની માન્ય ઉમેદવારો જીત્યા. મહામંડળની એકતા જિંદાબાદ.
આ અમારો વિજય નહીં પણ અમારા સંગઠનનો, અમારા મહામંડળનો વિજય છે. લોકોને ખ્યાલ આવે કે ભાઈ સંગઠન શક્તિ શું છે. એટલે આજે અમારો જે વિજય થયો છે એ અમારી સંગઠન શક્તિનો વિજય થયો છે.